તાજેતરમાં ચાલી રહેલી બોર્ડની પરીક્ષામાં કોપી કરવાનો CCTV video viral થતાં ખળભળાટ. 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં કોપી કરતા વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. વિદ્યાર્થિનીઓ એકબીજાને કાપલી આપતી હોય તેવું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. વાયરલ થયેલો આ વિડીયો ડાકોર ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો હોવાનું આવ્યું સામે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલ સુપરવાઇઝરને આપવામાં આવી સૂચના. હાલમાં ચાલી રહેલ પેપર પૂરું થયા બાદ સમગ્ર મામલે ડાકોર પોલીસ મથકમાં નોંધાશે ફરિયાદ. કોન્ફિડેન્શિયલ વિડીયો કોણે વાયરલ કર્યો તે એક ગંભીર સવાલ.